સુરતના વરાછામાં ડેરીમાં ગોગો પેપરનું વેચાણ થતું હોવાનું પોલીસના ધ્યાને આવતા પોલીસે દરોડા પાડી કાર્યવાહી કરી હતી. પોલીસે ડેરીમાં ગોગો પેપરનું વેચાણ કરતા ઈસમની ધરપકડ કરી છે. સુરત શહેરમાં નશાના કારોબાર સામે પોલીસે લાલ આંખ કરી છે. સરકાર દ્વારા નશા માટે ઉપયોગમાં લેવાતા ગોગો પેપર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હોવા છતાં સુરતના કેટલાક વિસ્તારોમાં ચોરી છુપી રીતે તેનું વેચાણ થઈ રહ્યું છે. ત્યારે વરાછા પોલીસે એક ડેરીમાં દરોડા પાડ્યા હતા અને ત્યાં ગેરકાયદેસર રીતે વેચાતા ગોગો પેપરનો જથ્થો મળી આવ્યો હતો. વરાછા પોલીસે જાનકી ડેરીમાં દરોડા પાડ્યા હતા. જગદીશનગરમાં આવેલી જાનકી ડેરીમાં ગોગો પેપરનું વેચાણ થતું હોવાની બાતમી પોલીસને મળી હતી, જેથી પોલીસે ત્યાં દરોડા દરમિયાન પચાસ નંગ ગોગો પેપર પકડી પાડ્યા હતા. દૂધની ડેરીમાં પાન મસાલાનું કેબિન બનાવી ગોગો પેપર વેચવામાં આવતા હતા. હાલ વરાછા પોલીસે ગોગો પેપરનો જથ્થો કબજે લઈ દુકાનદાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.